એવા રાજાને પરધાન બને ચાલિયા રે.
એવા રાજાને પ્રધાન બંને હાલિયા રે.
એ ચાલિયા નગર ચર્ચામાં જાય, રાજાને પરધાન બને હાલિયા રે.
હાલિયા નગરીમાં જા, રાજાને પ્રધાન બંને હાલિયા હાલિયા.
કા ભાઈ મગન,
બોલ ભાઈ સગન.
અરે કે વરસાદ હારો થયો કા?
હા ભાઈ,
તે વાવણી કરવા જઈશું?
ચાલ જઈ.
હાલ તાર.
આજે વાવણી કરવાની ખેડૂતો આજે
વાવણી કરવાને કરું ભાઈઓ હાલિયા રે.
આલ્યા ખેતરિયામાં જાય, વાવણી ખેડૂતો આલી રે.
યાલા કાંઈ એ પોતાના ખેતર વાવણી કરવાને કરું ભાઈઓ હાલિયા રે.
એવા સામે રે મળે રે જમલ રાજો વીર,
એમાં હમે રે મળે છે રાજવીર રે.
એમના સુકનો લેવાય, સામે રે મળે રે જમલ રાજો વીર.
હે એમના સુકન્યા લે અમારે મળે છે અજમલ રાજવીર રે.
હા ભાઈ,
અરે પ્રધાનજી, ઓલા ખેડૂત ભાઈઓ કોક સારા કામે જાય છે અને આપણને જોઈને પાછું વળ્યા છે, તો એમની જાણ કરો.
ઘડીક ઉભો રે, હમણાં બોલજે.
અરે હા ખેડૂત ભાઈઓ, તમે કાંઈક સારા કામે જઈ રહ્યા હો મને લાગે છે. અમારા મહારાજાને જોઈને કેમ ઓળું ફરી જાશો?
અરે આવીરા પ્રધાન, અમે અમારા મહારાજાને જો નવળું નથી ફરી ઊભા, અમે અમારી વસ્તુ ઘરે ભૂલે છીએ. બંને ભાઈ વિચાર કરી છે.
શું વસ્તુ ઘેર ભૂલ્યા છો?
લાંબે લાકડીઓ ઘેરે બોલાવલા પ્રધાન, લાંબે લાકડીઓ બોલા રે.
લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂત ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
તેના અળ ઘરે બોલાવલા પ્રધાન, તેના અળ ઘરે બોલા રે.
ખેતીના હળ.
તમારી સાથે ખેડૂત ભાઈઓ, ખેતીના હળ તમારી સાથે રે.
ઓળીને દાંડો કરે બોલા પરદાન, ઓળીને દાંડો કરે બોલા રે.
ઓણીને દાંડવા તમારી સાથે ખેડૂત ભાઈ, ઓણીને દાંડવા તમારી સાથે રે. અરે મહારાજા, તેમની પાસે બધી વસ્તુ હોવા છતાં તે જૂઠું બોલે છે.
અરે હા પ્રધાન, એમને કહો કે સત્ય બોલશો તો રાજમાંથી ઇનામ મળશે અને જૂઠ બોલશો તમને ભોળાનાથના સોમ છે.
અરે હા ખેડૂત ભાઈઓ, જો તમે સત્ય બોલશો તો રાજમાંથી ઇનામ મળશે અને જો જૂઠું બોલશો તો તમને ભોળાનાથના સોગંદ છે.
કા ભાઈ, ભોળાનાથના આમ ન ખવાય. હાલતા મહારાજના ચરણોમાં ખેડૂતના નમન છે મહારાજ. અરે હા મહારાજ, આજ અમે નથી કહેતા, પણ આજ આ પોકરણગઢની ભરતા એવું કરે છે કે આ પાપી પેટના વાંજ્યા છો, વાંજ્યા છો, વાંજ્યા છો, વાંજ્યા.
અરે ખેડૂત ભાઈ, અરે હું કેવી રીતે વાંધો કહેવાય?
હા.
લાસા, લક્ષ્મી અને સગુણા મારે ત્રણ દીકરી, એવું કેવી રીતે વાંધો કહેવાય?
અરે હા મહારાજ, આજ અમે તો નથી કહેતા, પણ આજે આ પોકરણગઢની પ્રજા મહારાજ વાતો કરે છે કે પોકરણગઢના રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે.
અરે ખેડૂત ભાઈ, તમારી વાત કેવી સત્ય છે. અરે પ્રધાનજી,
એ સુકન્યા લેવા હાયલા ખેડૂત ભાઈ, સુકન્યા લેવા હાયલા રે.
અરે પ્રધાનજી,
અરે હા મહારાજા,
આટલું હેલા તો આટલું જાણવા મળ્યું, તો હાલો આપણે આગળ ચાલીએ.
ચાલો.
આજથી રાજાને પ્રધાન બને ચાલિયા રે.
રાજાને પ્રધાન બંને હાલિયા રે.
એ હાલ્યા નગર ચરત મોજાય, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
હાલિયા નગરીમાં જો રાજાને પ્રધાન બંને હાલિયા.
હાલ.
એ આઈથી રાજી હાલો રે ગવધન ચારવાને.
રબારી હાલો રે ગવધન ચાર વારે.
ભરી ગાયું ના ગોવાળ, બારી હાલો ને ગવધના ચારવાને.
રબારી ગાયો નો ગોવા, રબારી હાલો રે ગવધર ચાર વારે.
એ મારા બકરા રે ચારણ તો રબારી એ કરીએ બેઠો.
એ મારા બકરા રે ચાર તોર બારી જે કરીએ બે.
ઓ હવે નાના રે ભાઈની વાટ ભયલા, વાટ ભયલા, હાલો રે હાલો ને ગવધન તારવાને.
ઓરે ભાઈની વાત, બકરા રે ચારણ તોર બારી જે કરીએ બેઠો.
આવો રતનો બોલાવે રે રૂપલા આવજે રે,
આવા બકલો બોલાવે બોલાયા બજે.
આવજે રેતી નારણમાં. રતનો બોલાવે રે રૂપલા આવજે રે. હા ઢોલ.
રતન ભાઈ બોલાવે રૂપા વીરા આવજે રે.
મોટો ભાઈ બોલાવે નાના ભાઈ આવ્યા રે.
અમને મોટા ભાઈ બોલાવે નાના ભાઈ આવ્યા રે.
અમને રતનો બોલાવે રૂપલો આવ્યો રે.
અમને રતન ભાઈ બોલાવે રૂપા ભાઈ આવ્યા રે.
આજ રતનો બોલાવે રૂપલો આવ્યો રે.
ઓરે આવે રતન ભાઈ બોલાવે રૂપા ભાઈ આવ્યા રે.
હા, જય ઠાકર ભાઈ, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
ક્યાં હતો?
બહાર ગામ હતો બધા,
ક્યાં બહાર ગામ?
આમ ધંધુકા બાજુ હતો, આમ બહુ આઘો.
પોલારપુર રહીશો ને?
હા, ત્યાંથી આવ્યો આજ તો.
નાખીને આવ્યો છું. આપણે ઘરધણીને નમ્ર વિનંતી કે ચાર ખુરશી આપણે અહીંયા ઝડપથી મૂકી દે.
તે મારો છોકરો ક્યાં?
તો તારી હારે હોય ને, મારી હારે થોડોક હોય.
મારી હારે થોડો હોય, તારી હારે હોય જ્યારે હોય ત્યારે. તારું નામ દઈને ઘરે વિયો જાય છે.
પણ હું તો આઘો હોય ને, મારી પાસે તો આવતો નથી.
તે ઘરેથી તો પણ તારું નામ દઈને જાય કે કાકા હારે જવું રોજ.
મારી હારે આવતો નથી. કોઈક છોકરા રમતા એમની હારે હશે.
મારો છોકરો છે ક્યાં? બોલાય બોલાય એને બોલાય બોલાય એને બોલાય.
હાલ હાલ તારા છોકરાને બોલાવો. છોકરાને. આવ ના અંબે, આવ ના. આ કાકા રે બોલાવે ગલા આવજે રે.
કાકા રે બોલાવે ગગલા આવજે રે,
એ આવ કલયુગી માય. આ કાકા રે બોલાવે ગલા આવજે રે.
આવજે રે નારાયણ માં. કાકા રે બોલાવે ગગલા આવજે રે.
એ અમને કાકા બોલાવે, ગગલો આવ્યો રે.
ક્યાં હતો બટા?
કઈ નહીં, રમતો તો
ક્યાં રમતો હતો?
આમ ઢાકણિયા રોડે,
એ બાજુ મેં ભાળ્યો નહીં. સવારે 10 વાગ્યાનો રખડું એ બાજુ.
જ્યાં બધા ભાઈબંધ હારે રમતો તો.
તથા બાપા કહે છે કે તું રખડવા વ્યો જાય, મારું બાનું દઈને મારી હારે થતો ને તું.
તે
તા બાપા બોલાવે, ત્યાં જા પેલા.
ક્યાં હતો બટા?
કઈ નહીં બાપા, રમતો તો
ક્યાં રમતો હતો?
ઢાકણિયા રોડે,
કાકાને રપા શું રમતો હતો?
ત્યાં ભમાડે.
અત્યારે ક્યાં સીઝન ફાટી હાલી છે?
તોય
તે મારો દીકરો ગાયો સારવા જવાનું તારે.
હું નહીં જઉં,
પણ હું વાંધો છે તને?
મારી વહુના આણા તેડી આવો.
તારો કાકો હજુ વાંધો છે.
ભલે મારા કાકા ભલે વાંઢા રહેતા.
શું તને કોઈ મેણા ટોણા મારે છે?
હા.
એ કે હાલ હટ, તને કોણ મેણા ટોણા મારે છે? કોણ મેણા ટોણા મારે છે? કોણ મેણા ટોણા?
હે ગામની સારવા કાકા, હે ગામની સારવા નહીં. હે રતનાનો છોકરો હે ગામની સારવા. ગામના ગોવાળિયાઓને મેણા બોલે છે. એ નહીં જાવ રે, હવે નહીં જાવ રે, ગાવલડી સારવા નહીં જા, ગાવલડી સારવા નહીં જા.
એવા તો મેના ટોના માણસ છે.
હા,
કોણ કે તું તૂટ ફૂટ ખાટલી હો નથી એકલો સિંગલ સેટી મારતો, અને કોણ કે તું ફાટલા તૂટલા કપડા પહેરા?
કઈ નહીં હવે.
આ તો ગામને પૂછ્યું હજુ પેલી દાન પહેરાય,
એ હવે આ ફાટલા ટૂટલા જ છે ને.
એટલે આ પેલી દાન પહેરાય હમ. એટલે અશ્વિનભાઈ આપણી પથારી ક્યાં હોય આપણાને ખબર હે, હું લેવા આપણી કાપે. હાલ તું મારો દીકરો ગાયું સારો વ્યો દે તો તારો હો ના આણા તેડી આવી, તારો હો ના આણા, અને તું જાય ગાયુંમાં હોને હારો જા તું ગાયુંમાં, એમ જાય છે તારા હો ના આણા તેડવા.
હા, વયો જઈશ, મારી વહુના આણા તેડી આવું. વાહ. એ હા.
એ વીરા,
હે ભાઈ,
મારો એકનો એક દીકરો છે હો.
હા, ઝટ લીધી શું વહુને યાદ તો
આ તો વહુની હટ લીધી છે અને મારા છોકરાના વહુના આણા તેડવા તો જાવું જ પડશે.
જાવું જ પડશે આજ આણા તેડવા.
થોડો ટેકો કરજે, હમણાં આમ થાય તે
કોઈ વાંધો નહીં વીરા, તને કોઈ દી ના પાડી મારો ભાઈ?
વીરામાં કાંઈ છે નહીં, અને આમ રિક્ષા 15 દી સામે પડે તો થોડો ટેકો કરજે એટલે તારું હાલે મારું હાલે. અને હાલ હાલ વીરા, આજ તો મારા ગગલાના વહુના આણા તેડવા જશે, આમાં મોડું કરવાની. એ હાલ હાલ હાલ, એ હાલ હાલ હાલ, એ હાલ હાલ હાલ, આ ઢોલ હાલ. એ આણલા તેડવા, આણલા તેડવા હેલા રાયકા ભાઈ, આણલા તેડવા હાલા રે.
એલા આટલા દેવા એ હાલા મારી ભાઈ, એ આણલા દેવાના હાલ્યા રે.
એ હામા રે મને રાજા રાજા, અવલા છોકરા ભાઈ રે.
એ અજમલ રાજા અવળા સુગન થાય રે.
એ પાછા વળે ઘેર હાલા રે રાયકા ભાઈ, પાછા વળે ઘેર હાલો ને.
પાછા વળે રે હાલા રે બારી ભાઈ, પાછા વળે રે હાલો રે.
હે બેટા, તને કઈ ખબર છે?
હું થોડો ગામમાં રહું, હું બહાર રહું એટલે મને ન
અલા આપણા મહારાજા રહ્યા ને એ પાપી પેટે વાંજ્યા છે, એમના સુકન લઈને ન જવાય. આપણો ગગો પણ વાંજ્યો રે, ખાલી અવળું ફરી જાય.
અરે પ્રધાનજી, કોઈ રબારી ભાઈઓ સારા કામે જાય છે અને આપણને જોઈને પાછું વળાય એની જાણ કરો.
અરે રબારી ભાઈઓ,
હો બોલો બોલો.
તમે કાંઈક સારા કામે જાઓ છો એવું મને લાગે છે.
અરે પ્રધાનજી, અમે તો અમારા ગગલાના હોના આણા તેડવા જતા હતા અને અમારી કાંઈક વસ્તુ ભૂલી ગયા છે, એ માટે બંને ભાઈ વિચારતા હતા કે કઈ વસ્તુ ઘેર ભૂલાય છે.
શું વસ્તુ કરવું
એ હાલો જણાવી દે. એ લાંબી લાકડીઓ ઘેર ભૂલાવેલા પ્રધાન, લાંબી લાકડીઓ ઘેર ભૂલા રે.
એ અમે લાકડીઓ તમારી સાથે રબારી ભાઈઓ, અમે લાકડીઓ તમારી સાથે રે.
એ કર્ણાટક ઘેર ભૂલાવેલા પ્રધાન, કર્ણાટક ઘેર ભૂલા રે.
અના ઠગ તમારી સાથે રબારી ભાઈઓ, અના ઠગ તમારી સાથે રે. અરે મહારાજા, તેમની પાસે બધી વસ્તુ હોવા છતાં જે જૂઠું બોલે છે.
અરે હા પ્રધાન, એમને કહો કે સત્ય બોલશો તો તમને રાજમાંથી ઇનામ મળશે અને જૂઠ બોલશો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે રબારી ભાઈઓ, જો તમે સત્ય બોલશો તો રાજમાંથી ઇનામ મળશે, જો જૂઠું બોલશો તો તમને કાળિયા ઠાકર ભગવાનના સોગંદ.
અરે પ્રધાનજી, તમારા મહારાજાને પણ જઈને કહો, જો રાયકા લોકો કહેશે તો આપને જરા પણ દુઃખ તો નહીં લાગે ને?
અરે નહીં રબારી ભાઈ, જે હોય સત્ય બોલો.
અરે બાપુ, મહારાજના ચરણોમાં તો આ રયતના નમન છે. આજે આ રબારીનો દીકરો જે કહે ને બાપુ, એ આપ કાન ખોલી અને સાંભળો. આવા રબારી એક હું ને બાપુ સાંભળો ને લોલ,
રબારી કહે ને બાપુ સાંભળો ને લો,
હોજી રે રબારી કહું ને બાપુ સાંભળો ને લોલ.
રબારી કહે ને બાપુ સાંભળો ને લો,
એ આવા સવારે લખના રે તમારે ઘોડલા રે લોલ,
સવારે લાખનાર તમારે ઘોડલા રે લો,
લોલ નથી તારે ઘોડાનો દેશ નારજો. હોજી રે રબારી કહું ને બાપુ સાંભળો ને લોલ.
નથી તમારે ઘોડેલા બેસનાર રે, હોજી રે બારી કહે બાપુ તમે સાંભળો રે લો.
હોજી રે સવારે લાખના રે તમારા પારણા રે લોલા. સાંભળો વાંજ્યાઓ, સાંભળો વાંજ્યાઓ,
લાખના તમારે પારણા
લોલ નથી તારે પારણે દુલનાર જો હોજી રે રબારી કહું ને રાજન સાંભળો ને લોલ.
તમારે પારણે ઝુલનાર રે, હોજે મારે તારે પારણા.
અરે મહારાજ, દીકરી રે ને દીકરીએ કોઈના.